ઓ ડાહા, જલ્દી ચાલ ને, હું ધાડ મારતો હતો, શું કર?
હું
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આજે સવાર સવારમાં અમે જઈ રહ્યા છીએ સુબાવાના લાકડા ભરવા માટે. તો મિત્રો, બની રહો વ્લોગમાં. એટીએમમાંથી થોડા પૈસા ઉપાડી લઈએ. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ લાકડા ભરવા માટે. તમને ક્યાંનું કીધું જ છે મેં. અત્યારે હું રાહ જોઉં છું pushpa ડાહાની. મિત્રો, એને મેં સાડા છ વાગ્યાનું આવવાનું કીધેલું, હજુ આવ્યો નથી. તો એની વાઇટ તો એની હું રાહ જોઈને ઊભો છું. મિત્રો, આવે એટલે એની આજે વાટ લગાડી. આવા દો કાં છે. મિત્રો, pushpa doho આવી રહ્યો છે, તમને બતાવો. ઓ જલ્દી ચાલ ને, ઓ ડાહા,
અરે કાકા, તમે હેતી ગાડી ચલાવો ને.
ઓ ડાહા, જલ્દી ચાલ ને, હું ધાડ મારતો હતો, શું કરતો હતો?
હું દોડ મારે મારી ગાડી પાર્કિંગમાં મૂકવા ગયો.
હે હા,
હવે મારો ચંદનના લાકડા ભરવાના છે.
એવું છે.
હા, પણ હલો દેશી મારવું પડે.
હા હા હા, દેશી દેશી પોટલી, દેશી પોટલી કે?
હા હા,
હા હા, ચંદનના લાકડા ભરી ભરવાના છે એટલે દેશી પોટલી મારવી પડે ને.
એટલે દેશી પોટલી ભરવા પડે એમ.
દેશી પોટલી ગાડીમાં ભરવા પડે.
હા,
તો તને પરમિટ કોણે આપી દારૂ ભરવાની ભાઈ?
અરે લાયસન્સ છે મારા પર.
કાં છે?
અરે બતાવો ને.
ઘરે મૂકી આવ્યો છે રે
હા હા, રેવા દે કાકા.
કાકા, ઘરે મૂકી આવ્યો હે તું. pushpa doho આવી ગયો છે, પણ બહુ મોડા આવ્યો આજે.
હા, તું મોડો આવ્યો તેને તેની વાત કર ને.
મેં કા મોડા આવ્યો? તું મોડા આવ્યો તારી તો ડાહા.
હું ક્યારનો હતો.
મેં મેં કાકીને કહી દેવા તું કા ગયેલો? હે, છ વાગ્યાનો નીકળેલો ને તું આવ્યો કેટલા વાગે? સાડા આઠ વાગે. કાં ગયેલો તું? કાકી પાસે તને ગાળ ખવડાવું મેં.
વાત કરી લે ને, વાત કરી લે કાકી હતા.
હે હા, હારું હારું, ચાલ રહેવા દે હવે, નથી વાત કરવી. બીજી વાર મોડા આવ્યો ને એટલે કાકીને કહી દેવા મેં.
હેલો, હું નીકળી જતો છું. હે કે? હા, તો પેલો કાકો મને જીવ જર કરતો છે, મને ટોકતો છે. શું કરું? મોડો આવ્યો એમ કે. હા, લે કાકા હાથે વાત કરવાની કે. હેલો હેલો, હાલો,
આ ડાયરેક્ટ કાકીને ફોન લગાવી દીધા આણે. શું કરવાનું હવે?
લગાવો ને. મારી મારી ઘરવાળી છે તો બહાર વાળી છે થોડી છે. હા, મારી ઘાઘરા વાળી છે.
સારું સારું. મિત્રો, જોઈ શકો છો આ પેટ્રોલ પંપ પર ગુલાબના ફૂલ રોપેલા છે, કેવા સરસ છે, જોઈ શકો છો. ઓ ડહા, તને હવા પૂરતા નથી આવડતી ડહા?
અરે કાકા, તને ગાડી ચલાવતા નથી આવડતી તો?
મિત્રો, અમે સુબાના લાકડા ભરવાના લોકેશન પર પહોંચી ગયા છે, પણ મિત્રો રસ્તો બહુ જ ખરાબ છે. આ જોઈ શકો છો, આવો રસ્તો છે. આ રસ્તો નથી, આ ખેતર છે. અને મિત્રો, આ જે કપાસ છે, આ કપાસમાંથી ગાડી લઈ જવાની છે, આ રીતનું છે. ચડી નહીં ચડે. નથી. આવું કામ છે ભાઈ ગાડી ચલાવવાનું. મિત્રો, આ જે પાંદડા છે એ પાંદડા સીધા રેડિએટરમાં જાય ને રેડિએટર જામ થઈ જાય છે આવા માંથી. આ જોઈ શકો છો, ચોર ટામેટા ચોરી કરી રહ્યો છે.
આ બાણ છે, મેં ચોરશું પણ આ બાણ છે.
આ ચોરી જ કર્યા કરે છે ગમે ત્યારે.
કરે.
અડધો કિલો તો ભરી નાખ્યું. ઓ ચોર,
એ બાણ,
ઓ pushpa ચોર.
એ બાણ.
આ બાજુ લાકડા ચોરવાનું ચાલુ છે અહીંયા પાછળ, અને અહીંયા તો ટામેટા ચોરવાનું ચાલુ છે. મિત્રો, આ છે સુબાવળના લાકડા, તમને બતાવું છું. આ સુબાવળના લાકડા આવા હોય છે. ને મિત્રો, આના જે પાંદડા હોય છે એના ઝાડ, આ પાપડીવાળા ઝાડ છે. આવા ઝીણા પાંદડા હોય છે, એકદમ ઝીણા પાંદડાના પાપડી હોય છે આવી. તમારા ખેતરમાં બી કદાચ હશે જ, અમુક જણાને નામ નથી ખબર આનું નામ સુબાવળ, આને સુબાવળ કહે છે. આવા બીજ હોય છે આના.
આ જે ખેતર હોય એ ખેતરના સાઈડમાં ઉગે છે. તમને ઊભા ઝાડ બી બતાવું છું. આ જોઈ શકો છો, આ ઊભા છે. અહીંથી આ કાપી લીધું અને આ ઊભા છે. આ બે વર્ષમાં
સુબાળના ઝાડવા ખૂબ જ જલ્દી મોટા થાય છે. બેથી ત્રણ વર્ષમાં તો ફરીથી કાપવા લાયક થઈ જાય છે અને જ્યાં આગળ પાણી સારું હોય ત્યાં તો બે વર્ષમાં તો કાપવાના થઈ જ જાય છે.
આ છે Kapas nu khetar, કપાસ બી લાગેલું છે સારું. તો pushpa चल रहे, खाना खा लेते हैं.
તૈયાર કર, તૈયાર કર.
હમ હમ.
મિત્રો, આજે જમવામાં છે દાળ અને ભાત. પુષ્પાડો ત્યાં આગળ જમવા બેઠો છે. જરા જરા દેખાતો છે કપાસમાં. આ ટોપી દેખાતી છે એની જો.
મિત્રો, આ pushpa doho છે, આ pushpa doho છે ને, આની બુદ્ધિ છે ને બુદ્ધિ હમણાં હમણાં
એ બુદ્ધિ બુદ્ધિ મેરા ઘર પે હે.
આની બુદ્ધિ છે ને અહીંયા અહીંયા આવી ગયેલી છે. અહીંયા ધીમે ધીમે નીચે આવી જશે. હમણાં અહીંયા આટલે આટલા આટલા સુધી આવેલી છે આની બુદ્ધિ.
ઓ કાકા,
આને જરાક શીખવાડવું પડે મારે.
હું હવે ડ્રાઈવર નહીં થાઉં.
હા છે ને, બુદ્ધિ ઓછી થઈ ગઈ છે આની, બુદ્ધિ વગરનો માણસ. તો મિત્રો, ગાડી ભરાઈ ગઈ છે અને અત્યારે દોડા બાળીને જવાનું છે. અને આ pushpa અહીંયા બડબડ કરતો છે. ઓ ડહા,
હમ કપાસિયામાં માલ આવે એટલે પછી નીકળું એમ.
હું કે
કપાસિયામાં માલ આવે એટલે પછી નીકળું.
હમ હાર હાર, કઈ નહીં, ચાલ દોડા બાંધી લે, ચાલ.
હમ એક ત્રણ એક ત્રણ એક ત્રણ.
બસ એક દો દો, એક દો દો, એક દો દો, એક દો દો.
હમ હમ હા, લે ગાડી કે મોટી જાગો હોય. તો મિત્રો, ગાડીમાં લાકડા ભરાઈ ગયા છે અને અત્યારે નીકળવાનું છું ને આજે કપાસ છે, કપાસમાંથી ગાડી કાઢવાની છે. ઓલે રે, કાઢ નાખ દે રે.
આ જંગલમાં શેર રહેતો છે, શેર. આપણે ભાષામાં વાઘડો કે ને તે.
મિત્રો મિત્રો હું ફાઇનલી JK paper company પાસે આવી ગયો છું અને pushpa ડહાને અડધે વચ્ચે રસ્તામાં ઉતારી દીધો છે. આ છે C P M J K paper company. આજે બી ગાડીઓ ખૂબ જ વધારે છે.
મિત્રો, ગાડીને પાર્કિંગમાં મૂકી દીધી છે અને અત્યારે જાઉં છે એન્ટ્રી કરવા માટે.
મિત્રો, અમે ગાડીને JK paper companyના પાર્કિંગમાં મૂકી દીધી છે અને અત્યારે અમે જઈ રહ્યા છે ઘરે, કારણ કે ગાડીમાં જે લાકડા છે એ ખાલી કરવાનો નંબર આવશે બે દિવસ પછી. તો મિત્રો, અહીંયા રહેવાનો બી કોઈ મતલબ નથી. તો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ. મિત્રો, મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.